Umiyadham Sidsar ખાતે વિરાટ કૃષિ સંમેલન યોજાયું. જામજોધપુર તાલુકાના Umiyadham Sidsar ખાતે સવા શતાબ્દી મહોત્સવની ઉજવણી અંતર્ગત યોજાયેલા વિરાટ કૃષિ સંમેલનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં માતૃશક્તિનું અનેરું સ્થાન છે. વીરતા, વિદ્યા અને ધનના આદર્શ માતા દુર્ગા, સરસ્વતી અને લક્ષ્મીજી છે. માતૃદેવો ભવની આપણી સંસ્કૃતિનો સંદેશ આપે છે. માતાનું સાનિધ્ય, આશીર્વાદ અને કૃપાના સંતાનની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેને સુખથી સુપૃત કરવાની ક્ષમતા ધરાવે છે. સિદસર ખાતે માતાજીના પ્રાગટ્યના 125 વર્ષ થયા છે, ત્યારે આ માત્ર જન્મોત્સવ નહીં પરંતુ સમાજોત્સવનું પર્વ છે. સમાજની આવનાર પેઢીઓમાં સંસ્કાર, સિંચન અને વિદ્યાદાનના હેતુ રાજકોટ, Ahmedabad અને વિવિધ શૈક્ષણિક સંકુલો સ્થાપિત કરવામાં આવી રહી છે. ત્યારે આ ઉત્સવ નિમિત્તે આયોજિત સંમેલનમાં વિચાર વિમર્શ દ્વારા કુરિવાજ અને સમાજ ઉત્કર્ષ માટે આ સમાજની પ્રતિબદ્ધતા જોવા મળે છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે પ્રાકૃતિક કૃષિ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે આવનાર પેઢીને સ્વસ્થ અને સ્વસ્થ ભવિષ્ય આપવું હશે તો આજથી જ પ્રાકૃતિક કૃષિ તરફ વળવું અનિવાર્ય છે. પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત પાકો માનવ સ્વાસ્થ્યને મજબૂત રાખવાની સાથે દેશના વિકાસમાં અમૂલ્ય ફાળો આપે છે. પર્યાવરણની જાળવણી, ઝેરમુક્ત ખોરાક, ગૌ સંવર્ધન, કૃષિ સમૃદ્ધિ, આ તમામ બાબતોને પ્રાકૃતિક ખેતીથી શક્ય બને છે. આ કાર્યક્રમમાં મહેન્દ્ર પાડલિયા, પ્રકાશ વરમોરા, રમેશ ટીલાળા, ઉમિયા ધામ ટ્રસ્ટના ચેરમેન મૌલેશ ઉકાણી, પ્રમુખ જયરામ વાસજાડિયા, પુનિતભાઈ બીએચ ઘોડાસરા, જગદીશ કોટડિયા, ગોવિંદભાઈ વરમોરા, સીકે પટેલ, મગનભાઈ જયેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.